હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy માં. આજે આપણે બનાવીશું
સુખડી. ઘણી વખત આપણે સુખડી બનાવીએ છીએ ત્યારે તે કડક રહી જતી હોય છે, સોફ્ટ નથી બનતી. તો જો તમારી સુખડી પણ સોફ્ટ ના થતી હોય તો આ વિડીયોને એન્ડ સુધી જોજો. હું તમને પરફેક્ટ ટિપ્સ સાથે સુખડી કેવી રીતે બનાવવી તે જણાવીશ. તો ચાલો સુખડી બનાવવાનું શરૂ કરીએ. પરફેક્ટ અને સોફ્ટ સુખડી બનાવવા માટે મેં અહીંયા એક હેવી બોટમવાળા પેનમાં 200 ગ્રામ ઘી લીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ઘઉંનો લોટ એડ કરવાનો છે. તો લોટ મેં અહીંયા આપણે જે લાડવા કે લાપસીમાં વાપરતા હોઈએ છીએ તે લીધો છે. જો તમારી પાસે ભાખરીનો લોટ હોય તો તે પણ તમે લઈ શકો છો. લોટ મેં અહીંયા 250 ગ્રામ જેટલો લીધો છે. લોટને આપણે ઘી સાથે બરાબર મિક્સ કરી લઈએ એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે અને આ રીતે બરાબર લોટને ઘી સાથે મિક્સ કરી લેવાનો છે. અત્યારે આપણને ઘી થોડું ઓછું લાગે, પણ જેમ જેમ લોટ ઘી સાથે મિક્સ થશે અને શેકાતો જશે એટલે લોટ એકદમ હળવો થઈ જશે. તો અહીંયા આપણો આ લોટ ઘી સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. તો આ લોટને શેકાતા લગભગ 5થી 7 મિનિટ જેવો ટાઈમ લાગતો હોય છે, પણ ગેસની મીડિયમ ફ્લેમ પર જ આપણે લોટને શેકવાનો છે. જો લોટને શેકવામાં આપણે ગેસની ફાસ્ટ ફ્લેમ રાખીશું તો લોટ બળી જશે. તો આ રીતે આપણે લોટને ગેસની મીડિયમ ફ્લેમ પર શેકી લેવાનો છે. જો લોટ કાચો રહેશે તો સ્વાદ પણ સારો નહીં આવે, એટલે આપણે લોટને આ રીતે ચલાવતા ચલાવતા શેકતા જવાનો છે. લગભગ 4થી 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. આ રીતે લોટમાં એકદમ જાળી પણ પડવા માંડી છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે અને લોટને શેકાવાની સ્મેલ પણ આવવા લાગી છે. તો આ રીતે આપણે થોડો ગોલ્ડન કલરનો થઈ જાય એટલે આપણો લોટ એકદમ પરફેક્ટ સરસ શેકાઈ ગયો છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણો લોટ એકદમ સરસ ગોલ્ડન કલરનો થઈ ગયો છે. તો હવે આપણે શેકેલા લોટને એક ડીશમાં કાઢી લઈશું અને એ જ પેનમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને 150 ગ્રામ જેટલો એમાં ગોળ ઉમેરી દઈશું. ગોળને આપણે આ રીતે ઝીણો સમારીને લેવાનો છે, જેથી તે ઘી સાથે જલ્દીથી મિક્સ થઈ જાય. તો આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે ગોળને બરાબર મેલ્ટ કરી લઈશું. ગોળને મિક્સ થતાં લગભગ એકાદ મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. તો હવે આપણે તેમાં શેકેલા લોટને ઉમેરી દઈશું. આપણે ગોળને વધારે ટાઈમ આ રીતે મેલ્ટ નથી કરવાનો, લગભગ અડધીથી 1 મિનિટ જેટલો ટાઈમ લાગે એટલી વારમાં જ આપણે લોટને ગોળમાં મિક્સ કરી લઈશું, જેથી આપણી સુખડી એકદમ સોફ્ટ તૈયાર થશે. લોટ આપણે મિક્સ કરી લીધો છે. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લેવાની છે. 1 કપ કાજુ અને બદામને મેં કટ કરીને લીધા છે તે એડ કરી દઈશું અને 1 કપ ખમણેલું ટોપરું એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણો ગોળ લોટ સાથે બરાબર મિક્સ થઈ ગયો છે. તો આ રીતે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. ડીશમાં બરાબર આ રીતે સ્પ્રેડ કરી અને તાવેતાથી થોડું થોડું આપણે તેને પ્રેસ કરી દઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે ડીશમાં આપણું મિશ્રણ એકદમ સરસ સેટ થઈ ગયું છે. તો હવે આપણે થોડી ખસખસને આ રીતે ઉપરથી ભભરાવી દઈશું. ખસખસથી સુખડીનો ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. 2થી 3 મિનિટ પછી આપણે જોઈ શકીએ છીએ કે આપણી સુખડી ડીશમાં એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે આપણે એક ચપ્પુની મદદથી તેમાં ઊભા અને આડા કટ લગાવી દઈશું અને સ્ક્વેર શેપમાં તેના પીસ પાડી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણી સુખડીના પીસ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને આ રીતે એક બીજી મોટી ડીશ લઈ લેવાની અને તેમાં આ રીતે આપણે ઊંધી ડીશને મૂકી દઈશું, જેથી આપણી સુખડી એકદમ આસાનીથી નીકળી જતી હોય છે. તો તમે જોઈ શકો છો કે ડીશ એકદમ સરસ ડિમોલ્ડ થઈ ગઈ છે. તો હવે આપણે સુખડીના બધા જ પીસને આ રીતે અલગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સોફ્ટ સુખડી તૈયાર થઈ છે. તો આ રીતે સુખડીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.